નમસ્કાર આપ જોઈ રહ્યા છો કે અમરેલી સૌરાષ્ટ્રમાં ભક્તિનો મહાસાગર અલખ યાત્રામાં હજારો ભક્તો ઉમટ્યા સાવરકુંડલાથી સત્તાધાર સૌરાષ્ટ્રની ઐતિહાસિક અલખ યાત્રાનો પ્રારંભ પાંચ પંથકોનું મહામિલન અમરેલી બગસરા ધારી સાવરકુંડલા અને વિસાવદર એકતાના તાંતણે રસ્તામાં ઉમંગ એકવીસ ગામોમાં રંગોળીઓ અને પુષ્પ વર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું એકવીસ વાહનો અને સોથી વધુ સંતો યાત્રામાં જોવા મળ્યું અદ્ભુત સંકલન આપા ગીગાની જગ્યામાં ધર્મસભા સંતોએ રાષ્ટ્રીયની એકતા અને સંસ્કૃતિનો મહેમા ગાયો સૌરાષ્ટ્રના લોકોની શ્રદ્ધા ભક્તિએ પાણી ચા અને ભોજન પ્રસાદનું વ્યવસ્થા કરી ધર્મ અને સમન્વયનું પ્રતિક અલખ યાત્રાએ સમાજમાં સદભાવનાનો સંદેશ ફેલાવ્યો વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા અમરેલીથી મારું નામ છે જગદીશ ગોહિલ સાવરકુંડલા સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભાદરવા સુદ બીજને દિવસે યોજાતી ભવ્ય સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રાનું આજે અત્યારે સત્તાધાર મુકામે સંપન્ન થઈ છે આ યાત્રા ભાદરવા સુદ બીજને દિવસે સવારે આઠ વાગ્યાથી સાવરકુંડલાથી પ્રસ્થાન થઈને રસ્તામાં આવતા દરેક ગામોની અંદર ફરીને શ્રદ્ધાળુઓને આશીર્વચન આપીને આ યાત્રા અત્યારે સત્તાધાર મુકામે પહોંચી છે આની સાથે સાથે અમરેલીથી એક યાત્રા અને એની સાથે બગસરાથી એક યાત્રા એમ કુલ ત્રણ આ યાત્રા વિસાવદર મુકામે ભેગી થઈને સત્તાધાર મુકામે પહોંચે છે યાત્રાના અંતે ધર્મસભા અને સંતો મહંતો દ્વારા આશીર્વચન આપવામાં આવે છે ત્યારબાદ પ્રસાદી લઈ અને સૌ છૂટા પડતા હોય છે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં રહેલી જાતિભેદ ધર્મભેદ અને સામાજિક સમરસતાના ભાગરૂપે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય સમિતિ દ્વારા દરેક જગ્યાએ અલગ અલગ સમિતિઓ બનાવી અને ખૂબ સરસ રીતે આ યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો પોતાના વાહનો લઈને આ યાત્રામાં જોડાતા હોય છે આવતા વર્ષે ફરીવાર આવી યાત્રાનું આયોજન થવાનું છે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે આપને ભાવભર્યું આમંત્રણ છે કે આ યાત્રાની અંદર આપ પણ જોડાવ અને આ ભક્તિનો લાભ લ્યો જય આપા ગિગા ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત તરફથી સત્તાધાર અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જે છે વચ્ચે આવતા ચલાલા ધારી માલચીકા અન્ય ગામોની અંદર યાત્રાનું સ્વાગત છે અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે બધા આજારે કોમ એક નેજા તળે એક છત્રી નીચે બધા તમામ જાતિ જાતિનો ભેદભાવ ભૂલી તમામ એક હિન્દુત્વને નામે કે એક જ છીએ અમે એ નાતે આ યાત્રાનું પ્રયોજન કરવામાં આવ્યું છે સત્તાધાર એટલે કે અલખનો ઓટલો અને આ સત્તાધારની અંદર આ તમામ માણસો આજે યાત્રામાં જોડાયા છે એ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું નમસ્તે જયસરા આમ તો ધર્મ જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે કરી છે એ એક ત્રિવેણી સંગમ છે આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં લે આપણે નીકળી શકીએ એમ નથી કારણ કે આ ધરતી એવા મહાપુરુષો આપ્યા છે આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી અને બીજું કે આપણી આ ધરતીના દરેક સમાજ કારણ કે આ કોઈ એક વરણમાં કોઈ થાયું નહીં અઢારે વરણમાં છે ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વરણને એક એક પાણી પાવા એવી આપણી આ જગ્યાઓ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે એના માટે એક આ સરસ મજાની અલગ યાત્રાનું આવું આયોજન છે આયોજનને વધાવું છું અને ધર્મ જાગરણને ખૂબ ખૂબ ધન્યવાદ